મહાદેશ્વર ભગવાન કી જય. આપણે લુણેશ્વરના સાનિધ્યમાં ભેગા થયા છીએ. પહેલી તો આપણે એમની જય બોલાવી, પણ જે વાત કરી નિરીક્ષકોની, મારે તો સીધી વાત, કોઈ ભાષણ તો કરવાની જરૂર નથી, પણ બે દાડાથી નિરીક્ષકો આવે છે અને નામ તાલુકા પ્રમુખ આ બને, શહેર પ્રમુખ આ બને એવું નક્કી કરીને આવે છે, બરાબર? તમે જે બનો તે, જેણે જે માગણી તાલુકામાં જે પ્રમુખ બને તે, એ કોઈનો હાથો બની, પદીઓ બની અને એવા પ્રમુખો ના બનાવજો. તમે તમારી જાતે નિર્ણય લઈ કહો, તમે જાતે તમારા તાલુકાની અંદર કામ કરી કહો, એવા માણસોને પ્રમુખ બનાવજો. એટલે ગામડાની પ્રજા તમારી સાથે, કોંગ્રેસની સાથે છે જ, પણ ત્યાંથી નક્કી કરે આ મારો પ્રમુખ થશે, આને નાને આ બે કુમારને લડાવો, આ ઠાકોરમાં આ રહ્યો છે તો બીજો ઠાકોરમાં આ ઊભો કરો. આવા માણસો અત્યારે ભાગલા પડાવવાની કોશિશ કરે છે. તો આપણે સમજી અને આ ભગવાનની સાક્ષીએ સારા માણસો બેહે એવી અપેક્ષા રાખું. જય હિન્દ, જય ભારત.